vadodara મહાનગરપાલિકાના વ્હીકલ પુલ ખાતે કોન્ટ્રાક્ટ પર ફરજ બજાવતા 350થી વધુ જેટલા ડ્રાઈવરને કહેવામાં આવ્યું કે જે 10 પાસ હોય એ જ ગાડી લઈને નીકળશે, બાકીનાને ગાડી નહીં ચલાવવાનું જણાવતા આજે વીજળી હડતાલ પર ઉતરી ગયા હતા. vadodara મહાનગરપાલિકાના ભૂતળી ઝાપા ખાતે આવેલા વ્હીકલ પુલમાં વર્ષોથી કોર્પોરેશનના વાહનો ચલાવી રહેલા ડ્રાઈવરોને 10 પાસ હોય એ જ ગાડી ચલાવી શકશે એમ કોન્ટ્રાક્ટર દ્વારા કહેવામાં આવતા કર્મચારીઓએ વાહનોની ચાવી કોન્ટ્રાક્ટરની ઓફિસમાં જમા કરાવી દઈ હડતાલ ઉપર ઉતરી ગયા હતા. કર્મચારીઓ હડતાલ પર ઉતરી જતા કામગીરી ઠપ થઈ ગઈ હતી. હડતાલ પડતા જ કોન્ટ્રાક્ટ કંપનીના સુપરવાઇઝર દોડી આવ્યા હતા અને કર્મચારીઓની રજૂઆત સાંભળી પ્રશ્નોનું નિરાકરણ લાવવાની હૈયાધારણા આપી હતી. ડ્રાઈવરોનું કહેવું છે કે તમને 10 પાસ હોય તે જ ગાડી ચલાવી શકશે. 350થી વધુ ડ્રાઈવરો, જેની અંદર 10થી 15% ડ્રાઈવરો 10 પાસ હશે, ત્યારે ફરમાન આવ્યું છે 10 પાસ હોય એણે જ ગાડી ચલાવવી, એનો મતલબ 10થી 15% ને છોડી બાકી રહેલાને છૂટા કરી દેવામાં આવશે. જો એવું શક્ય થાય તો 80% લોકો બેરોજગાર થઈ જાય. હવે પાછલા 20થી 21 વર્ષથી અહીં આગળ ડ્રાઈવરની નોકરી કરી રહ્યા છે. આની અંદર જરૂરી નથી કે ભણતર હોય, આવડત અને અનુભવની બહુ જરૂર છે. માટે આ નિયમ પાછો લેવામાં નહીં આવે તો એક પણ ડ્રાઈવર ગાડી નહીં ચલાવે. vadodara મહાનગરપાલિકાએ 10 પાસ ડ્રાઈવર નિર્ણય જે લીધો છે એ પાછો લેવો જોઈએ, કારણ કે vadodaraમાં જ્યારે પૂર આવ્યું ત્યારે આ જ અભણ ડ્રાઈવરો કામમાં લાગ્યા હતા. આજે તેઓ અભણ છે પણ અનુભવ પણ છે તેવું જણાવ્યું હતું.